સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠા તળાવમાં ત્રણ બાળકીઓ ડૂબી. પ્રાંતિજના મહાદેવપુરા ગામની સીમમાં તળાવમાં બાળકીઓ ડૂબવાની ઘટના સામે આવી છે. તળાવમાં નાહવા પડેલી ત્રણ બાળકીઓનું મોત નિપજવા પામ્યું હતું. સ્થાનિકો દ્વારા મૃતદેહોને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકીઓના મોતને લઈને ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. બાળકીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પ્રાંતિજ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ધડી ગામની એક જ કુટુંબની ત્રણેય બાળકીઓનું કરુણ મોત નિપજતા પરિવારમાં માતમ છવાયો જોવા મળ્યો હતો. સાબરકાંઠાની વાત છે કે જ્યાં તળાવમાં ત્રણ બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે. પ્રાંતિજના મહાદેવપુરા ગામની સીમમાં તળાવમાં બાળકીઓ નાહવા માટે ગઈ હતી, ત્યાં આગળ ડૂબી જતા તેઓનું મોત નિપજવા પામ્યું હતું. ત્યારે સ્થાનિકો દ્વારા મૃતદેહને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. બાળકીના મોતને લઈને ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી. બાળકીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે પ્રાંતિજ સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ધડી ગામની એક જ કુટુંબની ત્રણેય બાળકીઓના મોત નિપજતા પરિવાર પર જાણે આભ ફાટી પડ્યું હોય તેવી ઘટના બનવા પામી.